જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? હું છું રાધા આહિર અને આપણે જે સમયની, જે અવસરની રાહ જોતા હતા એ અવસર આવી ગયો છે. ગાંધીધામ મધ્યે રવિવારના 15 સપ્ટેમ્બરના રોજ આહિર વુમન વિંગ્સ ટ્રસ્ટ દ્વારા આયોજિત આહિર હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલનું આયોજન કરેલ છે, જેમાં ખાસ કરીને નવરાત્રિ સ્પેશિયલ આ વખતે સિઝન 5 છે, તો જેમાં ખાસ કરીને આપણી આહિર બહેનો દ્વારા સ્ટોલ લગાવવામાં આવે છે અને આહિર બહેનો પોતાનું ભરત ગૂંથણ લઈને આવે છે અને પોતે સીધો જ વેપાર કરશે. તો વધારેમાં વધારે તમે ખરીદી કરો, વધારેમાં વધારે મોટી સંખ્યામાં ત્યાં હાજરી પુરાવો અને ત્યાંથી તમે સીધો બહેનો પાસેથી લેશો એટલે ભાવમાં પણ તમને ફેર પડશે. તો આપણો જે આહિર ભરત છે અત્યારે દેશ વિદેશમાં પ્રખ્યાત થયું છે, તો એની વેચાણ માટે, લે દેવ માટે એક સ્પેશિયલ સ્થળ છે અત્યારે આહિર હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ ગાંધીધામ. સ્થળ છે ગાંધીધામ, હંસરાજ સિનેમાની પાસે, દીનદયાલ હોલ, ગાંધીધામ. અને સમય સવારે 9થી રાત્રે 9 વાગ્યા સુધી હશે. બપોર પછીના કાર્યક્રમમાં, સાંસ્કૃતિક કાર્યક્રમમાં રેમ્પ વોક આહિર ટ્રેડિશનલ ડ્રેસમાં, ગરબા તથા તલવારબાજીનું આયોજન કરેલ છે. તો તમે વધારેમાં વધારે ત્યાં મોટી સંખ્યામાં પધારો અને બહેનોનું મોટિવેશન વધે, ઉત્સાહ વધે એના માટે. અને ખાસ કરીને તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો. અમારા શ્રી આહિર યુટ્યુબ ચેનલને વધારે વધારે શેર કરજો, લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ.